કપરાડા તાલુકાના ખરેડી ગામમાથી પસાર પાર તટે ખાનગી માલિકીની જમીનમાં રેત માફિયાઓ દ્વારા લીઝ બનાવી અને રેત ખનનની પ્રક્રિયા જોરશોરમાં ચાલી રહી છે. રેત ખનનની પ્રક્રિયા અટકાવવા માટે ખાનગી જમીન માલિકે તા. શૂન્ય એક શૂન્ય બે બે શૂન્ય બે ચારના રોજ પ્રાંત અધિકારીશ્રી ધર્મપુરને લેખિતમાં રજૂઆત કરી છે. કપરાડા ખરેડી ગામમાથી પસાર થતી પારનદી કિનારે ખાનગી માલિકીની જમીન આવેલ લીઝ બનાવી અને રેત માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે બેફામ રેત ખનન કરવામાં આવી રહી છે. રોજબરોજ રેત માફિયાઓ દ્વારા નદીમાંથી અંદાજિત પંદરથી વીસ રેતી ભરેલી ટ્રક લઈ જવામાં આવી રહી છે. પ્રાપ્ત વિગત અનુસાર હાલમાં ખરેડી ગામના ખાતા નંબર એકસો બાર વાળી જમીન સંયુક્ત નામે ચાલી આવેલ છે. જેનો સર્વે નંબર એકસો છવ્વીસ અને જૂનો સર્વે નંબર એકસો બાવીસ છે. સંયુક્ત ખાતાની જમીનમાં ચાર હિસ્સાઓ કરી અને અલગ અલગ ખેતી કરતા આવેલ છે. જેમાં સર્વે નંબર એકસો છવ્વીસ વાળી જમીન શિવલાભાઈ સાપુરભાઈના હિસ્સો આવેલ, જે જમીનમાં બિપિનભાઈ ઉત્તમભાઈ પટેલ રહે ખરેડી, હનુમાન ફળિયા, સુરેખાબેન નટુભાઈ પટેલ રહે મોટી ઢોલડુંગરી, ધર્મપુર નાઓ એ મંડળી બનવી ગામના સરપંચ સાથે મિલીભગત કરીને ખાનગી માલિકીની જમીન પચાવી પાડવામાં આવેલ છે. જેમાં લીઝ બનાવી અને રેત માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ખનન પૂરજોશમાં કરવામાં આવી રહી છે. જે અટકાયત કરવા જમીન માલિકે રેત માફિયાઓને મૌખિકમાં રજૂઆત કરેલ, પરંતુ તેઓ દ્વારા જવાબ આપવામાં આવેલ કે આ જમીન સરકારી જમીન છે. આ અંગે તા. એક એક શૂન્ય એક બે શૂન્ય બે ચારના રોજ તથા તા. એક સાત શૂન્ય એક બે શૂન્ય બે ચારના રોજ મામલતદાર શ્રી કપરાડાને જમીન માલિક દ્વારા લેખિત અરજી કરીને રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી સ્થળ તપાસ કે રેત માફિયાઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ નહીં. જેથી જમીન માલિક દ્વારા તા. શૂન્ય એક શૂન્ય બે બે શૂન્ય બે ચારના રોજ પ્રાંત અધિકારી શ્રી ધર્મપુરને લેખિતમાં રજૂઆત કરી અને જાણ કરી છે.
અને ઇસમોએ મળી બનાવી અને જમીન પચાવી પાડી અને મોટા પાયે ખુલ્લેઆમ રેત ખનન પ્રક્રિયા અટકાવી અને તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માંગ કરી છે. બ્યુરો ચીફ બાલુભાઈ કે ગાવિત, વલસાડ.
રેડી.
મારું નામ વિજયભાઈ શિવલાભાઈ પટેલ, ગામ ખરેડી, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ. અમારે ગામમાં, ખરેડી ગામમાં ખાન ખનીજની રેતીની લીજ ચાલે છે. એ ખાન ખનીજની રેતીની લીજ ચાલે છે, એ કેન્સલ કરવા બાબત અમે વાંધો ઉઠાવીએ છીએ.
આ કેટલા સમયથી ચાલે?
આ આશરે એક વર્ષથી ચાલતી આવેલી છે. હમણાં એક માસથી એ લોકોએ શરૂઆત કરેલી છે.
તમારું શું નામ?
મારું મારું નામ વિજયભાઈ શિવલાભાઈ પટેલ, ગામ ખરેડી, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ.
વિજયભાઈ, તમારે એમાં શું કહેવાનું છે કે ખરેખર આ બિપિનભાઈએ જે ગેરકાયદેસર લીજ બનાવેલી છે એમાં શું કહેવા માગો તમે?
ગેરકાયદેસરની લીજ બનાવવા માંગે એમાં એમાં અમારે અમારે સર્વે સર્વે નંબર એકસો એકસો છવ્વીસ સર્વે નંબર લાગે છે, જેમાં આ રેતીની લીજ સરકારી ગણાય છે, તેમાં તમારું કંઈ ચાલતું નથી એમ દર્શાવે છે.
બરાબર. તો તમે જ અગાઉ જ સત્તરમીએ જ સત્તર એક બે હજાર ચોવીસના અરજી આપેલી કપરાડા મામલતદાર સાહેબને, તેમાં તમને શું મળ્યું જવાબ?
તેમાં અમને કોઈ જવાબ આપ્યો નથી, જેથી અમે આગળ અરજી કરી છે.
બરાબર. તમે બે અરજી કરવામાં આવી કપરાડા મામલતદાર સાહેબને, એમાં તમને કોઈ સંતોષકારક ન્યાય મળ્યો નથી, એ જેના કારણે આજે ધરમપુર પ્રાંત સાહેબને તમે લેખિત અરજી કરીને રજૂઆત કરી કે અમને સંતોષકારક ન્યાય મળે એ માટે, બરાબર ને? આ રેતી ખનનના જે છે બે નંબર કાળા બજારિયા એ બંધ થવા જોઈએ, એ તમારી માંગણી છે ને?
હા.
ઓકે.